ભૂતતું નહીં કઈ ભૂતતું. મારો હાટૂન મારો ભાણિયો બી મને ભૂલી ગયા. પેલા ફોન કરીને ફોન કરે જીવ તેવું બોલ્યા, સરખો જવાબ ના આલ્યો ને પછી હવે જમતમ બોલ્યા. લાય ને આ ટાઈસન બાયસન લગાવવાનો કારીગરે માપ દઈને આ ટાઈસન મગાઈને જતો રહે, એને ફોન કરું પેલા, એ તો કામ ચાલુ કરે ને. હલો, કેટલા હતા કારીગર? આ માપ આવીને જતા રહ્યા, ટાઈસન બધું લાવી દીધું હે, તો હવે તારે કામ ચાલુ કરવાનું તમારે. ફટાફટ આવો હાલ ને હાલ. સારું, કારીગર આવે પછી આ બારોડિયું ખેલી નાખું.
વિક્રમ વાઘનો આજ તો ફોન આવ્યો, ટાઇલ્સો લાવી દીધી લાગે છે. જોવા જાવ કામ. હેડો, ટાઇલ્સ આવી ગઈ લાગે છે.
આવો કારીગર આવો.
બોલો, ફોન કર્યો તો?
કેમ આટલી બધી વાર લગાડી? જો આ પડી ટાઈસું બધી આનાવો. જો તમે કીધો એ માપ આલી પ્રમાણે બધો માલ લઈ દીધો, બરાબર?
બરોબર.
કેટલા દાડામાં કામ પતી જાય?
આ તો મહિનો તો થાય ને યાર, આવડું બધું કામ છે, મહિનો તો થાય ને.
એક મહિનો થાય ને દિવાલ ને બધે લગાવવાની.
મહિનો કમ્પ્લીટ થાય. હા, બધે એ તો મેં માપ આલ્યું તો મને ખબર હે.
હા, એટલે એમ એક મહિનામાં થઈ જાય ને?
હા, એક મહિનો થાય.
ફાઈનલ?
Final final.
હા, તો કામ ચાલુ કરી દેજો.
પણ સિમેન્ટ ક્યાં હજુ લાયા હો તમે?
એ સિમેન્ટ ને બધું પકડ દઉં,
પૈસા
પૈસા મળી જાય.
પેલા 50,000 જોશે મારે.
તમારે શું કરો, હાલ કામ ચાલુ કરો, બીજા દાડે પૈસા તરત.
હા, એમ કહો કે એટલે અત્યારે નહીં કહેતો, કામ થાય એક દાડો કરે ને પછી બીજા દાડે.
બસ એક દાડો કામ આખો દી કરે ને બીજા દાડે પૈસા આલ દે ફટાફટ તમતાર, બરાબર?
હા હા, આવા જુઓ જુઓ માણસો.
પેલા કામ ચાલુ કરો તમે.
સારું. અને પથ્થર મંગાવે, પથ્થર આવી ગયા?
પથ્થરે આવી જાય ને, આ પડે ને મોટા,
આ તો બધું ટાય છે, પથ્થર અત્યારે.
તો કેવું પડે ને, ભેગા ભેગા આવી ના જો.
સારું હેડો, તો મંગાવી લીધો. આ દીવાનું કામ ચાલુ કરે ત્યાં સુધી આવી જાય.
હા, તો એ કામ ચાલુ કરો ત્યાં સુધી આવી જાય બધું.
સારું હેડો.
સારું હેડો, કામ ચાલુ કરી દેજો પાછા.
હો. એ હા.
કઈ લા તો મારા હાથું પોક ઉઠી બંદૂક લઈને બંદૂક થઈ ગઈ. આ તો ભડાકે દઈ નાખું મારા ભાણિયાને ને મારા હાટુને બી ને. આટુને ભડાકે માર નાખું પેલા.
હા, એની આ ફેરે સારો દારૂ કરે હો.
ના, હારો હતો.
હા, તો બે આપણને ઈ લીટર બાટલો ભરી દીધો પણ મજા આવી ગઈ.
એને ના ચાલુ કરીને તો જો જ છે આપણે.
એ તો વાત છે, જવું નહીં, આપણે ગમે એ ગોતી લગી દીધા.
ચા કોઈ રાખે, આ બાર ગામ જવું પડે.
એ તો બહાર બહાર ગામે એક દિન જવું પડે, એમ જ શું.
એમ.
હા, આપણે યાર.
ઓય હા, જાઓ.
આપણી બિન પૂછ્યા વગર કોઈ ગામમાં આ ઠોઠ લઈને નેહરી ના એક નાચીએ નેહરે હે?
આખા ગામમાં આપણે પાઠાવીએ બધાને. આ કયું આવો?
તમે ઓળખો મને?
આ તો એટલે વિક્રમજી હે.
મારું નામ છે વિક્રમજી વાઘ.
નાહી જાય ને અત્યારમાં.
વાઘ કાગળનો વાઘ છે.
હા.
આ તો મેળામાં લાયો હે.
હવે આમ રાખ.
આ તો વિક્રમજી મેળામાં લાયો લાગે છે.
અલા નાહી જાય ને મારી આ તો મેરાનો આપજા.
આખું રે આમ.
બોલો તાર મીરાનું હોય.
અલા, હસી ગયા તો હાચી.
આટલી હે, આટલી.
હે?
આટલી હે.
તમે છૂટી લઈને આયા છે.
હા, પણ અમારે ભૂલ થઈ ગઈ.
હાલો પ્રકાશજી, હાલો.
ભૂલ થઈ ગઈ.
હાલો હટ હાલો.
આખો નશો ઉતર નહીં ગયો.
બિયાણા વિક્રમ વાઘ બિયાણા ગામમાં એન્ટ્રી કરતા પેલા બી ગયા. લાય તાર હવે મારા હાથું ખા દઉં. લાય તાર મારા હાથું ભડાકે દઈ નાખવા. એની રમણ ભમણ ભૂલી ગયા. હું આ કેમનો હતો એના મારા ભણ્યા.
અલા, એક તો આ કિશુને કીધું આ ડંકી એક તો પાણી નહીં મારે આવતું નહીં ને ખેંચી ખેંચી હમું આવે વાય લાગે છે. તો આટું આય, આટું આય. તો મસ્કરી કરો છો?
મસ્કરી નહીં.
અલા, રવા દો.
ભડાકા દઈ દે હો.
તમ ભડાકા દઈ દીધો?
મગજ જીવ મારું હોય.
અલા, ફોટો તમારું મગજ ને હવે જવા દો ને.
આ ભલે કીધું ને.
અલા, પણ આટલું શું હે? આમ કેમ આમ કરો છો?
સરખો રેજી.
પણ હરકતો નહીં આ. અલા, આ આટું કાટો ખીચી ના લાગે. અલા, કીધું ક્યાં ગયો કિશુડો?
બેસી જજો.
આ તાર માહો ચમ આમ ગાંડા વેડા કરે છે?
આ હું ધતિંગ વાડે હે?
ધતિંગ હે?
હું હે?
તો પોલીસ ને કોણ
આ, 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 ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ પણ શું મજબૂરી કરો છો?
મસ્કરી નહીં, આ જો.
અલા, કીધું.
વાર નહીં થાય ગોળી છૂટતા.
અલા, તું રવા દે, પાછો એમ તો ખીચી ના આવ્યો ને.
યા.
જતા રહો. આય, આય, જતા રહો, જાઓ.
વાહ. જો.
હું વાઘ હતો ને આ તો મારી કેમ બંદૂક લઈ ગયા તમે?
કીધું વાહ, સારું કર્યું તને હાંકડ્યો હો.
ભાઈ.
એ, કીધું અમે કોને, કોને?
રે દો.
એ, રવા દો, વિક્રમજી, રવા દો.
બદલો લેવા આવ્યો હું.
શાનો બદલો? અમે શું કર્યું?
ચા તમારે ઘરે ગાધું હે.
બદલો લેવા આવ્યો?
થાપાએ ખબર મને?
હવે મેં તો ચા બા બનાવવાનો મેં તો.
હા, હવે મેં કીધું.
ક્યાંની ખાવાનું?
મેં તો આ ચા બા બનાવવા. પીવો, બેહો.
રોટલા તો બનાવીને ચા ને રોટલા ખાઈને જાઓ પણ આ બંદૂક કીધું, ત્યાંથી માગી આવશે.
રોટલા પણ હે, લોટ પડ્યો હે.
લાય ને તું. બંદૂક લઈ લે.
આ તો આપણે મેક દીવાની આવી. મેક દઉં સાઈડ.
મેકી નહીં દેવાની હવે.
આ તો તમારે લખે રાખવા બેહો.
રેવા આ અલા, ચમ આટલા બધા ખીજમાં આયા હો?
આ કોને ઉઠાઈ લાયા હો?
લાયો હું ઘરની.
ભારી હે?
બધા
તા એમને એમ લઈને આવ્યો ભારે વગર?
આ તો જવાની હે.
કિશો કમ્પ્લીટ બારવટિયા જેવા હે ને?
કમ્પ્લીટ.
કે બારવટું ખેલેલા.
મને તો આ એકદમ વાજ્યું એમ કે.
મને તો આ ભીડાઈ.
બરોબર હે.
કમ્પ્લીટ કરે ભીડાઈ. મેં પાટ તો ગયા.
ખાલી ધતિંગ કરવા લાયા હે, કશું અંદર નહીં હોય પૂરી પૂરી.
ના, રેહમાં આવડી આવડા ગોળે જો આ કાઢે.
ઉપર આખું ધતિંગ કર્યા તા નકરા.
શું?
ધતિંગ હું કર્યા હે?
તું બંધ થા ને.
તમારા લીધે જ આ તમારા ગામમાં બારવટીયું ખેલવાનું આજ.
બંધ થાતી નહીં.
ખેલી નાખો જા, ગામ પડ્યું.
ખેલી નાખો એટલે બોલાવો તમારા ભાઈ હોય એટલા.
પણ તું બંધ થા, હામો ને હામો ને બંદૂક ભડાકો કરી દીધી અમને.
પણ ભરી નહીં કે બંધ પૂરી વગર નહીં.
ફરી તો નહીં કાઢો બે નાડાની છે.
પણ ચાંદનામાં દબે દબે જ કરે છે.
મારું નામ છે.
દબાવે નહીં, સમય આવે દબાઈ દે, શું કરવાનું?
પણ ચાંદના દબાવે ચમ નહીં કરતી?
એ મારા ઉપર તાકી દો હેવી.
કશું ના થાય.
ઓલી રે કાઢવા આયા હે, ખબર હે?
જઈ.
આપણે નતા માર્યા આપણે વાડીએ.
હા, તમારો બકવાસ બંધ કરો હવે.
પચા બકવાસ અમે વાટું કરીએ છે ને બકવાસ.
આ કલાડીનું કાર કરી હેડ્યા આયા વરી બંદૂક લઈને.
સેવડું ચીલું કર્યું આમ.
બોલાવો તમારા ભાઈ હોય એટલા.
અમે ભાઈ નહીં આ બે કાકો.
એક બિન માર નાખું હું.
એટલે કીધું આમ તું હામો ને.
મન નાખો લો. મારો મન નાખો.
માર નાખું.
અલા તું એમ બોલી નહીં ને.
મારું ભાણિયું પણ પાહું પડતું નહીં, બીવરાવે પણ બીએ એમ લાગતા નહીં, ભાણિયું જ નહીં બીએ એમ. હારું ગામમાં તો મને કોઈ ગાંઠતું નહીં, પણ આ એને પાવર કરું હવે થાય સાચું. આ બારવટીયું ખેલવાનું છે મારે. મેર આવે તો ખેલી નાખું, નાખ પછી બંદૂક લઈને ઘરે.
હું એકલા બક બક કરો હો.
બંધાય.
અલા ના પાડી તું બોલ ને.
આ ચલાવ ગોળી લો. તારા ભાઈ મોત હોય તો ચલાવ ગોળી.
અલા તું બંધ થાય ને ચમ સામે સામે ચોટાડે, હમણાં ભડાકો કરશે.
પણ કશું નહીં, ખા નકલી હે.
મને લાગે બીક જો બે નાડાની છે. આ સાચી છે.
કશું નહીં, બે ભોંગરી છે આ તો જો. લો ચલાવો લો.
હેલો બુલેટ.
કિશો હવે જા બોલાવતો તું બોલાવતો જા ફટાફટ, ના કાતો જો બે નાડાની ભીડાઈ મળશે.
હું બોલાવતા રે રે. અલા એ કિશોર.
હેલો, એ બંદૂક.
બંદૂક પડેલો, બંદૂક પડેલો.
મારો શું કામ?
બંદૂક પડેલો.
બે ધોલાનો તો બદલો વર્યો.
લા કિશો તું હા કરતો હોય ને કે
હું હા કરતો, હા કરતો.
હા કરતો જા ધોળમ ધોળ. બંદૂક મને જોવા તો દો.
આટું પાવર કરશો હવે?
નહીં કરે ચા પાવર કરવાના પાવર હે અમાર પાવર ચેવડે કરવો? આ ભીડાઈ છે પાવર પણ હશે.
હે,
હશે પણ મારો શું કામ?
મારો શું કામ એટલે?
અલા કિશુ ચેટલા જો હાકડવા ગયો હાકડતો ને નકા મારો મારી મારી
બે ધોલન ત્રણ ધોલાનો તો બદલો વર્યો. હરખું બે જાય શું?
લો બે
પગે પડ,
નહીં ગયો કરો હવે પગી પડવાનું.
પગે પડ.
હાલો પગી આ પડ્યા.
હા એમ ભડાકો કરી નાખી.
હવે પગી પડ્યા તો ભડાકો કરવાનો. તો મારા બધા પગી.
એટલે શું હે?
ચમ આભે હેડો આટલો બધો?
અમે ઘરે અમે માહલો આયો હે.
કે મારો આયો શું વાંધો? ચા પાણી કરવાના?
બંદૂક લઈને આયા હે.
ના હોય.
ઉવે, મારા કાકા ધમકાવે હેડો.
ના હોય.
ઉવે.
હેડ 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 હેડ. ચાલ ના આયા હે?
ચાના આયા હે.
લા.
બંદૂક આમ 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 કરે હે.
એમ?
ઉવે. હેડો હેડો હેડો.
મોતી ના કરે સારું વાલે.
હટ હેડો.
પણ રેને ભાઈ, આ જોડા તો પહેરવા દે.
નાખો જોડા ને.
બોલ પૂછી થાપાય.
પણ આમ આગળ હવે કોઈ દી ના.
એ મેં કીધું મારા કાકા મેં કીધું.
આ આઈ ગયું, કીધું આઈ ગયા.
એ મહેમાન, શું હે?
આવો ભરતજી, હા.
અલા,
આ લાવ બધું લાવ મારા ઘરે.
આટું બી ગયા? માર ભાણિયાને બી ગયો બિયાણા તમે.
બે ગયા નહીં, ચા વાત કરો. હા, હાજર ચડી ગયો.
ખાલી હું તો બીવરાવા આવ્યો તો, અમને મજાક કરતો હતો.
આમ તાકો ભરતજી, ધબકારા વટ્યા.
બીવરાયા.
અલા એ, આ શું શું?
બીવરાયા.
જેવો.
તને શરમ આવે હે? આ મસ્કરી કરીને તું મને હા કરાવે હે?
આ શું કરે હે?
આવે આવે મસ્કરી ના હોય, આવે મસ્કરી ભરતજી, આ બંદૂક ભીડાઈ મસ્કરી કહેવાય?
લો, હું તો મસ્કરી કરતો હતો. કયો બી ગયા પણ?
અલા તમને હવે મારે શું કરવાનું?
આને આમ તાકો બંદૂક.
તમે બે જણા હરખા જ છો. તમારામાં તમારા મોઢું મારા હા હાજર થઈ ગયો.
આડો
ઈ નહીં, પણ મારે આટું ચેવો બિયાણો.
બે જાય ને ધબકારા વધી જાય, ધક
અને
હવે આવી મસ્કરી કરતા
ધક.
માર ભાણિયો તો દોડીને તમને હા કરવા આવ્યો, હું તો ખાલી બીવરાવા આવ્યો હતો, મજાક કરતો હતો.
નહીં કરતા.
ભરતજી બી જાય ને ભીડાઈ, આને ભીડાઈ
એ ના, ખાલી ખાલી કરે હે, માન નાખો તમે ના આયો હતો.
ભીડાઈ બંદૂક.
ના હો ભરતજી, ખાલી મસ્કરી કરતો હતો.
આમ આયા, આમ ભરતજી આમ કરે એટલે પછી ના ધબકારા વધી જાય.
પણ તમે બેને સીધારી એમ કહું હું.
પણ હું તો ખાલી મસ્કરી કરવા આવ્યો હતો કહું.
આનો હવે તમે આ એટલે શું કીધું કે મસ્કરી કરતો હતો.
તમે ખાલી ખાલી એને રોવા આયા હો અને તું આને બધું કે બધું શું હે બધું એમ કહું.
લો, પણ અમે તો આટું હી, હું તો મસ્કરી કરવા આવ્યો હતો, નરવો ઘરે બેઠો હતો.
આવી મસ્કરી ના કરાય. નરવા બેઠો એટલે મસ્કરી હાટીને તો મસ્કરી કરવા આવવાની.
મેં કીધું આજ તો જવું મારે આટું તા.
પણ આમ તાકો જો ભરતજી, ટીલા બીલા ટાણીને આયા, અમે આટલું આવી ગયા નક્કી.
મારા હારા મારા અમને તો રોજના નાટક રહ્યા.
પણ ભરતજી આવી મસ્કરી,
અને તારે તારે મને હવે હાકર જ નહીં આવવાનું. તમારે આવા ડખા કરવાના તો મને હાકર જ નહીં આવવાનું.
અલા ભરતજી,
પણ ભરતજી, મારી વાત સાંભળો, મારે આટું ના ખબર પડવી પડે કે ઈ મસ્કરી વાળા હે મારા આટું ચેડથી.
સની અલા પણ આ તમે બે નારાયણ હાચી લઈને આવો એટલે મસ્કરીની કોઈને કને ખબર પડે?
પણ ભરતજી મસ્કરી પણ ચાર પાંચ તો વળગા દીધી, આની મસ્કરી કહેવાય?
લો, આ મસ્કરી ઈ મારા આટું ચા નહીં ખબર એમ કહું હું કે
મને ખબર હે તમે મસ્કરી કરવા, પણ એમ નહીં ભરતજી આવી બે નારાયણ એટલે
મને હટકાડી. મારા કાકા હવે બોલતા નહીં.
સારું નહીં બોલું.
તો હું તમે હે ને એક મને હવે હાકર આવતો ને આવા ડખા કરવાના હોય તો
એ તો ભરતજી આપણે
અને
સારું લાવો ભરતજી,
આમ
લાવો બંદૂક નહીં આપી.
બંદૂક લાવો,
હવે આખું જાના છે બેન
તું જપને ભાઈ વાત.
બંદૂક લાવો, હું જઉં મારા ઘરે હવે.
હવે જવાનું હોય ખાલી હવે નાટક આવે ને આ નાટક કરવાનું હોય તો ઉપર ઓટો.
હોવે. ના ના, નાટક નહીં કરું કઈ. આ તો મારા હાટું એમને બીવરાવા આવ્યો તો, મેં કીધું બીઆઈ નહીં.
આવી મસ્કરી ના હોય, આવી મસ્કરી ના હોય તો બરાબર હે.
અને હવે આવી મસ્કરી કોઈના કરતા નહીં, હાચી છે ખાલી ઢુસકા નહીં.
એમ નહીં પણ બંદૂક લઈને મસ્કરી કરાય?
હા, વાત સાચી.
ભલે હાચું હોય ખોટું પણ ખબર હે, પણ તું નકરી મસ્કરી કરવા આવે ધ્યાન આવે અમે
પણ હાટું તને ચા નહીં ખબર કે ફોનમાં મસ્કરી કરે છે, તને નહીં ખબર?
હા પણ ભરતજી ફોન ને નાનો આ તો ડાયરેક્ટ જ લો બસ આમ કરીને આમ ભીડાઈ દીધી.
નહીં, હવે મારે હાટું હંગાત વ્યવહાર જ નહીં રાખો ને મારે મસ્કરી જ નહીં કરવી.
તે હારું જાય,
હા તો જાઓ, વાંધો નહીં.
સારું તો હું જઉં હું હવે.
હારું જા.
ઉપર.
અને તને ખબર પડતી નહીં.
એમ નહીં પણ ભરતજી આવતા પેલા ભીડાઈ દીધી. હું તો આવલી ડંકી પાણી આવ્યું તો હમી કરતો તો મેં બગડી વાયસલ બગડી ગયું, પાણી નતું ને.
એ કાકા, લાકડું કાઢો મારું.
હવે જતો રહ્યો. કિશુ, પકડ ભાટું, ભાટું લે ભાટું.
બાપુ પણ હરા.
એ એ મા મા મા.
પાડી દઈએ ઢાપે જાતા દાતા.
તને પાડી દેવો?
મારા હાથું ને મસ્કરી.
આ શું હતું? આ તો પાડી દેવો તને.
ચમ અલા કિશુ ના પાડતા તું લે તો ભાટું.
તમે આ એટલે પાડી દો.
તો તું કેમ હા કરાયો તો મને? તાર પાડી દેવો તને.
કિશુ.
સાના માના હેઠા બેહો ને ધંધો કરો.
ઢાપે જ ગયો હશે કિશુ.
હવે ચાપે ગયો ને બધે ગમે ત્યાં ગયો, તમે લાકડું મેળો ભોંય હરાથો લઈને હેઠો જાઓ.
ના, ના, જો પાડ દો ભરતજી, આ તો તમારું માન રાખો.
જબ્બર તમે તો બરુકા હો, મિલ તો.
કિશુ, તારા મોહ મસ્કરી કરીને આયા, આ તો બરાબર હે.
મને તો ધક ધક થવા માંડ્યું.
ઢક ઢક નહીં, મને તો પગી પડાયો.
એ અને કે હું તો ગામમાં
આવી મસ્કરી હોય?
ઘરે જતો રહ્યો ને મારા હાટુ રોટલાનું તો રહ્યું પણ ચા પાણીનું ના કીધું. મસ્કરીમાં ને
બે આઢું આઢું ના કાકો ને ભત્રીજો બધા નકરા મસ્કરી ભેગા થયા હો.
આમ ને ભરતજી, પણ મસ્કરી મેં ચા કરી હે?
શું આ મસ્કરી ને તારે એમને એમ થઈ ગયું?
અરે એમને મસ્કરી કરી, અમે તો આ જો હમું કરતા હતો, ઓલી ડંકી હમી કરતો હતો ને આઈને ડાયરેક્ટ બંદૂક જ ભીડાઈ.
હવે મારવા એને તો જાપે નહીં પહોંચે.
હવે હેઠું બેહને સાનું માનું મારવા વાળું.
મારવા હે, પણ હવે ભરતજી એના ઢાંપે જાતા હતા, પાડ દેવાના હતા.
ધંધો કરવાનું કરો, ધંધો હડો આમ.
હારું હેડો.